હેલો ફેમિલી, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ ને જય દ્વારકાધીશ બધાયને. જો અત્યારે રેડી થઈ ગયા છે ને આજે તો આપણે કુર્તો પહેરી લીધો છે, Janmashtami છે, કુર્તો બુર્તો પહેરીને એકદમ રેડી થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ ખુશી,
જય શ્રી કૃષ્ણ બધાયને, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ને જો ખુશીની આજે આ કુર્તી.
Janmashtamiની બધાયને હાર્દિક શુભકામના.
હા, Janmashtamiની બધાને હાર્દિક શુભકામના.
આઈ એમ ગ્લેડ કે અમે Janmashtamiમાં દ્વારકા છીએ.
ભગવાન દ્વારકા, હા, ભગવાન દ્વારકાધીશ બધાને સુખી રાખે ને હસતા રાખે.
બસ બીજું કાંઈ જોતું નથી લાઈફમાં.
હા, સુખી નહીં સારી, બસ બસ બધું આવી જાય એમાં.
સુખી હસતા હોય, શરીર સ્વસ્થ હોય એટલે બસ બધું એમાં આવી જ ગયું. હા,
હા, જય શ્રી કૃષ્ણ મમ્મી,
એ જય શ્રી કૃષ્ણ બેટા, જય માતાજી બધાયને.
જય માતાજી. હા, જો મમ્મી આજે પહેરી લીધી છે એટલે બાંધણી પટોળું, બાંધણી પટોળું, પટોળું મને ભૂલાઈ જાય બાંધણી પટોળું.
પટોળું બાંધણી નહીં, પટોળું. હા, બાંધણી તો આવી હજી, હવે એના બ્લાઉઝ જઈને સીવડાવશું, પછી મુહૂર્ત કરશું.
હા, જય શ્રી કૃષ્ણ પપ્પા,
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને.
જય દ્વારકાધીશ બધાને. ને અમારો કાનુડો હે ને અત્યારે થોડીક નીંદર કરી લઈએ, એ રેડી થઈ ગયો હે પણ નીંદર કરે હે.
એને છે ને કાનો બનાવતા હતા અમે, કપડાં નાહી ધોઈ લીધું, બધાએ કપડાં એને બદલી દીધા, બધું કરી દીધું.
હા, હમ
અને પછી હવે એને આવી નીંદર, તો મેં કીધું હવે એને એક નીંદર કરવા દે, જો એક નીંદર થઈ જશે ને તો માથાકૂટ નહીં, સમજ્યા?
હમ હા, બધું અસ્ત વ્યસ્ત થઈ છે, કેમ કે હજી કપડાં અમે ચેન્જ કરીને બધા આમ તે આમ બધું
અને જો પાછળ વસ્તુ એ દેખાતું હશે ઓબ્વિયસલી હોવાનું એને હોય જ, કારણ કે સામાન વધારે હોય ને અને છોકરાને સાચવવો ઓલો લાગે.
લાગે.
એને નાવું તું ને તો મારે તો માથું ન ધોવા દે.
એને તો માથું ન ધોવા દઉં કે આજે કે મેં કીધું ભાઈ શાંતિથી બે કીધું, કેટલોય પોપલાવી પોપલાવીને એકદમ ઓ કરીને એને નવરાવ્યો માંડ માંડ.
કેટલો ફોહલાયો આશીષને.
ને અત્યારે હે હા હા
પાણી નાખીને તો ઓલું લાગે, પછી પાણી તો નાખવું ને માથામાં જ બધું આમ આમ શેમ્પુ કાઢ્યું, કેટલો ફોહલાવી નવડે. મેં જો રોવાનું ચાલુ કરશે ને તો એને ટાઈમ સાચવવો પેલા હે એમ. એટલે હજુ બધા રેડી થઈ ગયા છીએ અને આજે ઈચ્છા છે દર્શન કરવાની અને કરવાના જ છે, ફિક્સ છે દર્શન તો.
હા, હવે જાય. હા, થઈ જાય થઈ જાય આરામથી, મસ્ત
હા, તો હવે છે ને આરસી થોડીક વાર સુઈ ગયો, ઉઠે ને પછી આપણે છે ને નીકળશું.
નીકાળી. ને અત્યારે પેલા જાય છે બહાર નીચે, કેમ કે અમે જે હોટલમાં સ્ટે લીધો છે ને એમના ઓનર છે, એમને એમની વાઈફ છે ને એમને અમારે કેટલા ટાઈમથી એમને મેસેજ કર્યો હતો કે તમે દ્વારકા આવો ને ત્યારે મારે તમને મળવું છે.
હા, ઘણા ટાઈમથી એમને મેસેજ કર્યો હતો કે
તો એમને મળતા ઘણા ટાઈમથી, હા, કેટલાય ટાઈમથી, કેટલાય ટાઈમથી.
મારી ઈચ્છા છે મારે તમને મળવું જ છે. તો એ ક્યારના અમારી રાહ જોવે.
હા,
આ અવાજ બેહી ગયો કે નહીં થોડોક?
થોડોક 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 થઈ ગયો હવે ભાઈ.
ક્યારના અમારી રાહ જોવે હે, પણ મેં તો આરસી નવરો થવા દેતો ને, મેં કીધું પેલા એને નવડાવું ને પછી જો આ કુર્તી ની બધું પહેરું, નકર આ બધું પહેરી અમે તો પછી એ અમને આખા પલાળી દે એટલે.
હા હા, તો હવે મળી આવી એમને.
હા, હવે એને પેલા મળી આવી. આરસી ભલે સૂતો હોય, આપણે જાય, પપ્પા ભલે એને હિંચકા નાખે.
હા, પછી પાછા ઉપર આવશે.
હા, બસ મજામાં. તમે?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ આરસીભાઈ. આ કયું ની વાત જોઈ?
હે દીકુ ઈ સુઈ ગયો,
ક્યાં ગયો આરશિવ?
એ હોઈ ગયો.
હમણાં આવે હો. હા
નીની નીની કરી ગયો.
હે એવું?
આરશિવના વિડીયો ઈ જોવે. એ દિશા, દિશા ખુશી દીદી
હાય.
ઈ આરશિવના વિડીયો જોવે. બધા ડેઈલી વિડીયો જોવે તમારા.
હા, તમારી જ છે, તમારી જ હોટલ છે.
હા, મારા હસબન્ડ અત્યારે ભાવનગર ગયા, પણ વેલભાઈ ઊભા ને મારે જેઠ છે.
ઓકે,
અને અમારે કેટલી સાત હોટલ છે.
હા એ તો મેં જોયું તું.
હા, એટલે મેં તમને મેસેજ કર્યો હતો કે આવજો એમ.
હા કરે.
હાલો, જવું છે?
હાલ એ ના,
બાબા લઈ જજો.
બધા ઓળખે.
ત્યાં કોઈ નો. ઓકે ઓકે, હા તો મેં એમ તો વાંચ્યું તું અને પછી બુકિંગ અમારું અહીંયાનું જ થયું એમ.
હા હા, હા, એટલે જ મેં એને કીધું, એને કીધું એને.
Thank you, thank you.
જો
સરસ સરસ. એને આરસીવને રમાડવો તો, પણ આરસીવ અત્યારે
પણ ઈ હોઈ ગયો.
આરશિવ, હા, આરશિવ, હા, અમે ઉપર આવ્યા ને માસા કી કે આરશિવ સૂતો છે કે.
સુઈ ગયો હે. હા, ને કે ઘડીક વાર સુઈ ગયો, પછી અમને મેસેજ આવ્યો.
એ તો પછી
આજે આજ તો અહીંયા રોકાવાના જ ને તમે?
હા, આજે તો આખો
પોરબંદર આવો તો આવજો અમારા ઘરે, અહીંયા ગામડે, અમે ગામડે રહીએ છીએ.
ઓકે ઓકે, અહીંયા રહ્યો છે એમ ને?
એટલે હાઈવે રોડ ઉપર જ આવે છે અમારું ઘર.
હા હા,
પોરબંદર જાઓ ને એ સાઈડ તો આવજો.
કાંઈ વાંધો નહીં, બાજુ નીકળશો એટલે પાકું આવશે. એ દીકો, આ તું ભાઈ માટે લાવી હે?
ભાઈ માટે વાવા લઈ આવ્યા.
નો લાવવાના હોય દીકા, તું વાલી મારો રેડી થઈ ગયો અને જો ફોટોશૂટ હાલે છે અત્યારે. અરે વાહ, મારો દીકરો, ઓહો હો, દ્વારકામાં મારો કાનો રેડી થઈ ગયો, હમણાં જાય છે હો પાછો ભરવા. અરે વાહ, કેવો મસ્ત આવ્યો ફોટો જો આ રહ્યો. ઓહો હો, ઓહો હો, આ તો મારો લાલો, મારો લાલો તો અસલ લાલો લાગે હે. હે લાલો,
મારો માખણ ચોર, માખણ ચોર.
હજી આશીષ આ લાલાને પહેરાવાની છે, પોહલાવન
હા હા, એ તો પેવડાવશે.
એ થોડી ના ઓલું કરશે.
કર, ટ્રાય તો કરો, ટ્રાય કરવામાં ક્યાં ખોટ હે.
ટ્રાય કરવામાં, હા, કાઢ નાખ. જો હજી મોઢામાં નાખે જ છે.
મારો લાલુ,
કાનુડો મારો કાનુડો, મોહન મોરલી વાળો રે.
આ હા હા આ હા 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 આ હા હા હા, હર્ષિવ, ઓલું લુ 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 લુ, મારી દીકરી, એને મોરલી ગમી ગઈ અત્યારે.
એની પાછી દઈ દેજે મોરલી, મોરલી દઈ દે એના હાથમાં. હા, મોરલી દે બસ.
ઓહો, હવે પાડો આશીષ,
એ કાના, કાનુડો મારો કાનુડો, મોહન મોરલી વાળો રે.
ચાંદલો બાંડલો બધું કરવા દીધું હો. હાલો હું દાંત કઢાવું. ગૂગલી ગૂગલી, કાનુડો મારો ઢીકલો, મ્યાઉ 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 મ્યાઉ, ઢીકલી કાંજી, દાંત કાઢવા ભાઈ જોર પડે એને.
ગગલી ગગલી કાનો. કુકુ.
ભાઈ, ભાઈને વાલા વાલા કર દે, માર દીકો વાલા વાલા કર દે. તો
પહોંચી ગયા છીએ Dwarkadhish Temple. બધી બાજુ ભીડ, જો ફૂલ ભીડ. હે ખુશી, કેટલી ભીડ હે?
એ તો હોય જ ને.
હમણાં એક એનાઉન્સમેન્ટ થયું કે તમારા મમ્મીને ચક્કર આવ્યા હે, તમે આ જગ્યાએ લઈ જાઓ. મમ્મીને કીધું છે
તો ચક્કર વક્કર નહીં આવે, નહીં આવે.
કાંઈ નો આવે, આપણે
આ કાંઈ નહીં, હાલો. આજે તો અહીંયા સુધી લાઈન હે, ગઈકાલે લાઈન નહોતી. અહીંયાથી આવરીથી શેડ આખો છાંયડો રાખ્યો હે ઠેઠ સુધી, એટલે સારું કોઈને તડકોય ન લાગે. હે બાપા, કોઈને તડકોય ન લાગે.
હા, તડકોય ન લાગે માથે જો બાંધી દીધું બધું.
હા હા, વ્યવસ્થા સારી છે. જો આ બધે હવે ભીડ થતી જશે ધીમે ધીમે ધીમે. બધા એના આરસીભાઈ ફોટા પડાવે, બધા આપણા વિડીયો જોવે. જો કેવો જાય બધા પાસે. ખુશી?
બધા આપણા વ્યુઅર્સ છે, અમદાવાદના છે બધા.
હા
આરસીમ ને બધા તેડે ઓલો કે ચાલો મારે અહીંથી આયા, અહીંથી આયા.
હા, એને મજા આવી ગઈ. ખુશી, કેવી મજા આવી? મમ્મી, મજા આવી?
બહુ જ.
અરે વાહ, આ અહીંનો માહોલ જો આગળ.
જો બજાર બજાર જબરજસ્ત છે. ઓલો કાનો જો અમારો બેસીને જાય છે અને બહુ બધું જબરજસ્ત છે ચારે બાજુ. Dwarkadhish બજાર બજાર બજારની રોનક કેટલી જબરી છે જો બધે.
બધુંય
મમ્મી કેટલી મજા આવી હે ને મમ્મી?
વાત જ કરમાં. વાહ રે વાહ.
તમે વીટીવી માં એમ જ કીધું, વાત જ પૂછો, વાત જ પૂછો.
તો હવે જ ને આપણે હરખ થાય એટલે તો કહેવાનું જ હોય ને, વાત જ પૂછો માં એમ.
હા હા હા, સરસ. જો હાલો હાલો, અમે તો હાલો જ માંડ્યા પપ્પા. એટલી જોરદાર બજાર છે ને, મજા જ આવે એવી છે.
દર્શન થઈ ગયા મસ્તીના. અને હવે જો અત્યારે પહોંચી ગયા હોટલની બાજુમાં, જ્યાં નીચે રસવાળો છે ને, અહીંયા રસ પીવા. રસ બને આપણો, ટાટા થઈ જાય. હે ખુશી?
હા, હવે રસ પી મેં આરતીને પીવડાવી.
પપ્પા, કેવી મજા આવી?
મજા આવી ગઈ હો, દર્શન થઈ ગયા મસ્ત મસ્ત.
અંદરનો માહોલ કેવો? અંદરનો માહોલ કેવો?
અરે કાનો તો બાકી હતો જબરજસ્ત હો.
સુપર. Janmashtami ના દિવસે
પાવન થઈ ગયા.
કાનુડાની દર્શન કરાવ્યા.
કાનુડા દર્શન કરી લીધા.
મને ઈ જ હતું, મેં કીધું કાનૂન દર્શન થઈ જાય ને અમારે તો સારું.
હા, બોલા થાકી ગયા.
બોલાતું નથી, કાંઈ નહીં. હવે જો શેરડીનો રસ પી લઈએ, આ બાજુમાં છે હોટલ, અને પછી થોડોક આરામ કરશું, જમી લઈશું અને બપોર પછી નીકળશું આપણે ઓલી બાજુ. હાલો.
ને જો કાનુડાના ચરણ સ્પર્શમાં જે ફૂલ મૂક્યું હતું ને એ કાનુડાને આપ્યું એ.
અરે વાહ રે વાહ, મારા દીકરાને આપ્યું આશીષ, જો રાખ્યું જ છે.
મેં રાખ્યું એ કે
કાનો હાલો, અમાર બા જો અહીંયા બેઠા, જગ્યા મળી છે.
અહીંયા ક્વોલિટી ખાય જો બેઠા બેઠા. કેવો રસ પીવે જો શેરડીનો, હે કેવો મસ્તી શાંતિથી પિયા કરે.
હા હા, ને પીવડાવી ને એટલે સારું.
આ હું ગરમી હે ને થોડુંક સારું.
દીકુ દીકરી હાલે હાલે માં દીકલી. આ
અરે વાહ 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 વાહ, પી ગયો. હાલો ઉઠો મેડમ, હાલો હાલો, હવે જઈશું નહીં પાછા.
જઈશું ને, બધાએ નીંદર કરી લીધી ને.
થોડીક વાર આરામ કરી લીધો બધાએ, મજા આવી ને?
હા, મજા આવી, નીંદર થઈ જાય, મજા આવી. આરસી હુઈ ગયો ને એટલે હવે વાંધો નહીં, હવે સાંજે પાછું રમ્યા કરશે.
રૂટીન ચાલ. હા, હવે રાત સુધી રમ્યા કરશે
બપોરે એને થોડીક વાર હુવડાવી દઈ ને એટલે વાંધો ન આવે.
એટલે ચિંતા નહીં કા આપને.
આમ મારે તો નહોતું હું પણ વળી હુવાઈ ગયું તોય.
નીંદર કરી લઈને તો મજા આવી જાય.
ઓહો,
હાલો ઊભા થાવ, હાલો. પહોંચી ગયા છીએ રૂક્ષ્મણી માતાજીના મંદિરે દર્શન કરવા માટે. ભીડ થોડી થોડી છે, લાઇટ લાઇટ હે, એટલી બધી ને લાઇટ લાઇટ ભીડ છે.
એટલી બધી લાઈટ એવી.
જો મસ્ત
કાનો હાલો, કાનો એ કાનો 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 વાર કાનો કાનો.
કાનુડો રેડી. શું કરે છે કાના?
આજ તો કાનાને એટલા બધા તેડો હે ને,
અરે કાનાને વાત જ નહીં પૂછો પૂછો.
વાત જ ન પૂછો, ઘણા બધા તેડો હે.
હા
જે પોલીસમાં હતા એ બધા આપણા વિડીયો જોતા હતા. ફર્સ્ટ ઓફ ઓલ તો thank you so much બધાને.
હા,
એ બધાને એવો કાના એનો ફોટા પડાવ્યા તેડો.
દર્શન કરી લઈ. દર્શનનું હવે ચાલુ થઈ ગયું તો પેલા ફટાફટ હાલો, ખુશી વારો આવી જાય.
હાલો હાલો, પેલા દર્શન કરી લઈ.
હા, પછી અમે આગળનો પ્લાન કરી, ક્યાં જાય ખબર નથી.
હા
બેટ દ્વારકા વહી જાય કા હજી તો.
જોઈએ હવે અહીંથી નીકળી એટલે પછી ખ્યાલ આવે એમ.
હા, પાણીપુરી મળી ગઈ તો પાણીપુરી ખાવા ઊભા રહ્યા અત્યારે. જો કા પાણીપુરી જ જોઈએ જ.
મજા આવે. હા હાલો બધા પાણીપુરી ખાવા.
દર્શન થઈ ગયા પછી જાય હવે. ભડકેશ્વર મહાદેવના મંદિરે પહોંચ્યા, ત્યાં આપણા સબસ્ક્રાઈબર મળી ગયા.
તમે આવો, તમારા તમે બહુ સહી છે.
નાઈની તો ચહેલ પહેલ હે કઈ આમ મેળા જેવું. જો અહીંયા મેળો આખો, છોકરાને રમવાની ને એની મજા આવી જાય એવું હે.
I got to. કેમ છો?
જય શ્રી કૃષ્ણ કે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કરો.
શું થયું?
હવે તમારા વિડીયો બહુ જોઈએ છે.
Thank you. શું થયું?
તમારા તો માસી બહુ મજા આવે છે.
આપણે બધાય સબસ્ક્રાઈબર મળી ગયા છે. અડધા સુરતના છે. તમે ક્યાંના છો? ઓકે. કાનુ, હાલો જવું છે ને?
હાલો આમ, હાલો હાલો.
એ કાનુ,
એક ફોટો, એક ફોટો.
હા.
વાહ, પાછા બીજા મળી ગયા સબસ્ક્રાઈબર આપને. કાનુ, હું ને કાનુ જોઈ બે ઊભા ઊભા. કાનૂન મોઢું કેમ આમ ઉતરી ગયું એવું લાગે? એ કાનુ, ના ના, હૈસો હૈસો ઉતરી ગયું એમ કીધું, તરત હૈસો.
જો બહુ મસ્ત આખો નજારો છે, જોવાની ખરેખર મજા આવે એવો છે. હે આશીષ, આયા જલસા જ પડી જાય.
હા, જબરદસ્ત.
ઓલી વખતે આવ્યા હતા ત્યારે અહીંયા બેઠા હતા અને અહીંયા આરામથી જો હવે દર્શન કરી લઈને પછી બેસશું બધાય આખું ફેમિલી. શું કાનુ? કાનુ કાનુ
કાનૂને મોજ, કાનૂને મોજ.
કાનુ ને મોજ હો. ચાલો.
બેન, તમારા વિડીયો બહુ જોઉં.
અરે thank you. શું નામ છે તારું?
આપણો ફ્રેન્ડ.
અરે વાહ, ક્યાંનો છે?
દ્વારકામાં.
દ્વારકામાં.
દ્વારકા ને વાહ રે વાહ.
સરસ
વ્યૂ દરિયાનો જબરદસ્ત.
પાણી સારું બધે નજીક નજીક છે.
પાણી
હા,
લાઈનમાં બેહી ગયા એ કાનુડો ને બધા. ઓલી બાજુ ન બેઠા, કેમ કે અહીંયા હે ને આગળ હે ને સેવાળ હે, તો અહીંયા પડી જવાની બીક લાગે હે, તો ખોટું ખોટું એવું રિસ્ક નહીં લેવાનું કોઈ પણ જગ્યાએ.
પાણી આવી ગયું હતું. પાણી છે ને અહીંયા લગીને આવી ગયું હતું, એટલા માટે અત્યારે બેઠા છે આરામથી.
હા, સેવાળ જામી ગયો હે.
જો પછી બેસી નિરાતે પછી નીકળશું.
થોડીક વાર એન્જોય કરે. અમારે જવું તું બેટ દ્વારકા, પણ લેટ થઈ જતા. અમે અરાઉન્ડ અત્યારે નીકળે તો 6:30 પોણા વચ્ચે ટ્રાફિક એના લીધે
લેટ એમાં એવું હોય, વચ્ચે ટ્રાફિક હતું ને એના હિસાબે આપણે અહીંયા તો કેટલા કલાક, દોઢ કલાક અહીંયા નીકળી ગયો અમારો.
કલાક જેવું થઈ જશે ને. હજી બેટ દ્વારકામાં ટ્રાફિક હતું, પછી બહુ લેટ થઈ જાય રિટર્નમાં. અને એના કરતાં કીધું કે 8, 8:15 વાગે તો આપણે પહોંચે ત્યાં,
હા, તો મેં હાલો અહીંયા. હું તો એમ કહું છું કે દર્શનનું એમ હતું કે બધા કહેતા હતા ને કે દર્શન નહીં થાય એમ, દર્શન આજે થઈ ગયા એ જ હારામાં હારું હે.
કે બહુ ટ્રાફિક હશે, બહુ ટ્રાફિક હશે, પણ સૌથી હા, Janmashtami ના દિવસે તમે કહેતા હતા
Janmashtami માં દર્શન થઈ ગયા એટલે જબરું કહેવાય એમ. આ તો શું અહીંયા
સાતમ નહીં થયા ને આઠમ નહીં થયા.
હા બે વખત એટલે મજા આવે.
બે વાર દર્શન થઈ ગયા, મજા આવી ગઈ.
શું અહીંયા બેઠા છે ને આરામથી જો અત્યારે
પબ્લિક તમે જો બધી બાજુ, અરે બધી બાજુ બધાને આવું મજા આવે.
બધાને આવું મજા આવે
હા,
એટલે.
જો મસ્ત નજારો છે અને અહીંયા જો હસ્તકલા ઉત્સવ હોય, Janmashtami હસ્તકલા ઉત્સવ. તો અત્યારે છે ને આમાં મેં કીધું હાલો જાતા આવી, તો હવે જાય છે. જો આપણા વ્યુઅર્સ મળી ગયા છે. ક્યાંના છો? અમદાવાદના.
ખુશી ખુશી સાંભળીને કાલે યાદ કરી કરીને મેં કીધું આશીષભાઈ જ હતા.
એ વાત સાચી.
હા, રિક્ષામાંથી અમે જોઈ છે.
હાય, અરે thank you.
અમે કે યાર વિડિયો જોઈ છે.
હા, ક્યાંના છો તમે?
અમે જામનગર આયા, આ લોકો દ્વારકાના છે અહીંયા.
ઓકે.
જો સાસુ બે એને ખરીદી કરવા આવી ગયા હે, બધું જોવે હે કે આ વસ્તુ આવી ને આવી વસ્તુ.
ખ્યાલ આવી ગયો. આ તમને જોયું છે કદાચ. હા.
એટલા બધા વ્યુઅર્સ આપણા મહિલા છે, ફેમિલી આખો બહુ જ પ્રેમ આપે બધે. ને દ્વારકાના લોકો એટલા બધા કે બધા જેટલા મળે ને અમે તમારા વિડીયો જોઈ છીએ, બહુ જ સરસ કામ છે. ને મમ્મીને એપ્રિશિએટ કરે કે સાસુ હોવા જોઈએ ને તો આવા હોવા જોઈએ કે ગમે ત્યાં સાસુની એવી રીતે બધા કોમ્પ્લિમેન્ટ આપે. Thank you બધાને, આટલો બધો પ્રેમ આપો છો એના માટે. જો આ જો દાદા એ કેવો બેઠો બેઠો રમે હે. શું કરે છે કાનુડા?
ગરમી થતી,
આ ગરમી થતી હતી,
ગરમી થતી હતી.
ગરમી થતી એટલે હું બહાર લઈ જાઉં છું.
કાનુ આમાં મજા આવે બેસવાની.
એને મજા આવે. એને શું જોતું ખબર? બીજું એને ડીજીઆઈ નું એને ખોખું જોતું હતું ક્યારનું, મારી પાસે માગ માગ કરતો હતો.
હે કાનુ, બેસી જાઓ મમ્મી, આરામથી. આશીષ દેખો આયા.
હા, બેસી જાય, આરામ કરીને પછી નીકળશી.
હા,
એ જય શ્રી કૃષ્ણ કાનુ.
જય શ્રી કૃષ્ણ કે હે thank you.
આરશિવ બધાને કે thank you કે આરશિવને મળવા આવ્યા. જો કોણ આવ્યું આરશિવ?
હે હર્ષ
હે
મળવા આવી.
ક્યાં જાવું તારે?
આગલી આગલી કાનુડો પકડો મમ્મી, આવ આમ બસ હાથ પકડજો બરાબર. બસ કાનુડો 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 આવ્યો. ઈ આયા વ્લોગ ડીજે હમુ જોવે હે. કાનુડો કાનુડો મોજે દરિયા હે હો.
આજ તો ફૂલ મોજમાં મજા જ આવી ગઈ એને તો.
કાનુડો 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 હર્ષિવ. તો આજનું આપણું મેનુ આવી ગયું છે. જો રોટલી છે, મસાલા પાપડ, છાશ, શ્રીખંડ, પછી શાક છે ચીઝ લીલી ડુંગળીનું, અને મમ્મી ને પપ્પા માટે રોટલા. જો મમ્મી ને પપ્પાએ લઈ લીધું છે બધું. અને પપ્પાએ તો ગોળે લીધો. પપ્પા શ્રીખંડ હે તોય ગોળ?
ના, શ્રીખંડ નથી ખાવો. ગોળ ખાય છે એટલે શ્રીખંડ નહીં ખાવો.
હા, પપ્પાને ગોળ એટલો વાલો ને કે પપ્પા શ્રીખંડ નહીં ખાય અને ગોળ ખાય છે. જો મમ્મીએ રોટલો લીધો છે, છાશ બધી લઈ લીધી છે. અને આરસી એકાનો બધાય જમી લઈ હવે, અને પછી જમીન પછી હવે સીધા જાય હોટલે અને થોડું ઘણું કામ ને બધું એ પતાવી દઈએ એડિટિંગનું. પછી આપણે 12 સાડા બારે આપણે પાછા જઈશું Krishna Janmotsav જોવા. મોજ જ આવવાની છે છેલ્લે છેલ્લે ઈ હવે એ જોતા જઈશું. હવે આરસી સુઈ જાય તો પછી એ પ્રમાણે જઈશું, અને ન સુવે તો એ પ્રમાણે, કારણ કે એનું સુવાનો ટાઈમિંગ થઈ જાય તો પછી એ પ્રમાણે જઈશું, પણ જઈશું ખરી એમ.
ઝરમર ઝરમર વરસાદ પડે છે અને અમે બે મા દીકરો અત્યારે 12 વાગવાની તૈયારી છે ને, તો અમે બે મા દીકરો નીકળ્યા હી મંદિર, મેઇન મંદિર હે ને દ્વારકાધીશ, તો અહીંયા જવા માટે, કૃષ્ણ જન્મોત્સવનો માહોલ કેવો ને એ જોવા માટે.
હા, જાય ને.
હા, ધીમો ધીમો વરસાદ આવે, બધા માણા આવે હે મમ્મી, ધીમો ધીમો આવે.
આવે ધીમો ધીમો.
હાલો જાય જોઈ કા.
હા, જોઈ તો જ ખબર પડે ને. તો
અત્યારે લાઈન જો અહીંયાથી લાઈન સ્ટાર્ટ થાય છે. હજી તો કેટલી મમ્મી કેટલી શેરી છે, મંદિર લગનની લાઈન હે, કેટલી શેરી છે ખબર?
ઠેઠ મંદિર લગે.
આ કેવડી લાઈન હે અત્યારે રાત્રે. અત્યારે વાગ્યા છે 11:15. અત્યારે આટલી લાઈન હે, આટલી જ લેડીઝની લાઈન હે, આટલી જ છે. ઓલી બાજુ બે લાઈન હે. હા, મંદિર જો એકદમ મસ્તીનું લાગે અત્યારે. ઝરમર ઝરમર પાછો વરસાદ ચાલુ થઈ જ જાય. મમ્મી, કાનાનો જન્મ થવાનો ને વરસાદ ચાલુ ન થાય એવું બને નહીં.
થાય થાય ને થાય જ.
આખા દીમાં અને કાલે નહોતો પડ્યો, પણ અત્યારે ઝરમર વરસાદ ચાલુ.
અત્યારે ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો એ.
બે મારા દીકરો આજ જોવા આવ્યા હતા. જોવો હજી લાઈન જોવો રાતે. આ બાજુથી હવે અહીંથી આગળ નથી જવા દેતા, બધાને ખાલી એક્ઝિટ જ આપે.
હા, બધાને જો લાઈન કેવડી છે જોઈ લે.
હા, અત્યારે હોટલે પહોંચ્યા, હવે હુઈ જઈશું. તો આ વ્લોગમાં કેવી મજા આવી તમને? અમને તો બહુ મજા આવી ખરેખર, આમ ફિલિંગ જ કંઈક અલગ છે. તો ચાલો મળીશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ ને જય માતાજી.